સર્વ મિત્રોને Shree Ramrachit Foundation Trust પરિવારના જય શ્રી રામ, જય શ્રી રામ. મિત્રો, આજે સર્વ પિતૃ અમાસ છે અને આપણા પિતૃઓ આપણને જન્મ આપ્યો, આપણો ઉછેર કર્યો અને આપણા જીવન ઘડતરમાં જેમનો વિશાળ ફાળો હોય એમનું આપણા ઉપર એક ઋણ રહેલું છે. કર્મ પ્રધાન વિશ્વ રચી રાખા, જો જસ કરે સો તસફલ ચાખા. આજે હવે એ લોકો તો કર્મ કરવા સક્ષમ નથી, પણ જ્યારે આપણે કર્મ કરીએ, એમના નામનો સંકલ્પ લઈને કર્મ કરીએ અને એ કર્મ એમને અર્પણ કરીએ, તો જ્યારે પરમાત્માનો રાજીપો એમના તરફ વળે તો ત્યારે એ પિતૃને એક હાશકારાની અનુભૂતિ થાય અને એ હાશકારો, એમનો આનંદ આપણા ઉપર આશીર્વાદ રૂપે ઉતરતો હોય છે. મિત્રો, આ અમાસ ઉપર અમે આપ સર્વેને એક વિનંતી કરીએ છીએ કે આપ નિશ્ચિત અનુદાનનો એક સંકલ્પ કરો અને દર મહિને એમની તિથિ, માની લો કે અમાસ ઉપર એમની તિથિ આવે તો દર મહિનાની અમાસ ઉપર આપ એક નિશ્ચિત અનુદાન આપો. જેમ કે 1000 રૂપિયાનું અનુદાન આપીએ તો એ અનુદાન છે 1000 રૂપિયાનું, મતલબ આખા વર્ષનું 12,000 રૂપિયાનું અનુદાન થયું અને મતલબ એક દિવસનું માત્ર 32 રૂપિયાનું અનુદાન મિત્રો થાય છે. માત્ર 32 રૂપિયાનું, માત્ર 32 રૂપિયાનું રોજનું અનુદાન હોય, એ અનુદાનમાં કેટલું વિશાળ કાર્ય થાય. એવા ઘણા બધા મિત્રો જ્યારે આપણી સાથે જોડાય તો મારી પાછળ જોઈ શકશો, વડીલોને જમાડવાનું, શ્વાનની ભૂખ ઠારવાનું, પક્ષીઓની સેવાનું, હમણાં એક વિશાળ ગૌશાળાનું નિર્માણ કરીએ છીએ તો એ કાર્ય થઈ શકે અને એક ભવ્ય રસોડાની પણ શરૂઆત કરીએ છીએ. આવા અનેક મિત્રો જ્યારે જોડાય, આ સંકલ્પ જ્યારે બળી બને ત્યારે એટલું વિશાળ કાર્ય થાય ને એનો રાજીપો, એ કર્મ એ આપણા પિતૃઓ સુધી પહોંચે ને પિતૃનો રાજીપો આપણા સુધી આવે. માત્ર એક સંકલ્પ કે દર મહિનાની આ તિથિ ઉપર હું આ અનુદાન આપીશ. આપ મને મેસેજ કરશો, હું દર મહિને યાદી કરીશ. દર મહિને માની લો કે 1000નું અનુદાન હશે ને તો રોજનું છે ને માત્ર 32 રૂપિયાનું, વર્ષે 12,000નું વિશાળ અનુદાન થાય. કાર્યમાં આગળ આવો, જોડાઓ. આજે જ નીચે આપેલ નંબર ઉપર મેસેજ કરો. પેલું આજે જ આપનું અનુદાન આપો અને કાર્યને બળ આપો. ફરી ફરી અને સર્વ મિત્રોને અમારા જય શ્રી રામ, જય શ્રી રામ. મિત્રો, વિડીયો ખાસ શેર કરો. શેર કરવાથી કોઈ જોડાશે તો એ પણ એક કર્મ છે અને એના આશીર્વાદ આપને પ્રાપ્ત થશે. જય શ્રી રામ, જય શ્રી રામ.